નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran દસની સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે ધોરણ દસની, તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવો હોય તો પીડીએફની લિંક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓ જે છે કે એ વિડીયાઓ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ દસની જે એકમ કસોટી છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. જોઈએ પ્રશ્ન નંબર એક. અહીંયા કહ્યું છે કે કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ જેવા ખનિજો ખાલી જગ્યા ખડકોમાંથી મળે છે, તો જવાબ આવશે પ્રસ્તર. બીજું, મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટાઇટેનિયમ વગેરે ખનિજો ખાલી જગ્યા ખનિજો છે, તો જવાબ આવશે વિકલ્પ બી, હલકી ધાતુમય. ત્રીજું, લોખંડ, તાંબુ, સીસુ, જસત, કલાઈ, નિકલ વગેરે ખનિજો ખાલી જગ્યા ખનિજો છે, તો જવાબ આવશે વિકલ્પ એ, સામાન્ય ઉપયોગમાં લેવાતા. ચોથું, સુતરાઉ કાપડ ઉદ્યોગ એ ખાલી જગ્યા પાયાનો ઉદ્યોગ કહેવાય, તો જવાબ આવશે મોટા. પાંચમું, ઈસવીસન ખાલી જગ્યામાં જમશેદપુરમાં ટાટા લોખંડ પોલાદની કંપની સ્થપાઈ, તો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને સાતમાં. આઠમું, ખાંડસરી ઉદ્યોગ એ ખાલી જગ્યા પાયાનો ઉદ્યોગ કહેવાય, તો નાના. ખાલી જગ્યા ઉદ્યોગ દેશમાં સૌથી વધુ રોજગારી પૂરી પાડે છે, તો જવાબ આવશે કાપડ. ત્યાર પછી જોઈએ આઠમું, સુતરાઉ કાપડની નિકાસમાં વિશ્વમાં ભારત ખાલી જગ્યા સ્થાન ધરાવે છે, તો જવાબ આવશે દ્વિતીય. નવમું, ભારતમાં ખાલી જગ્યામાં સૌ પ્રથમ સુતરાઉ કાપડની મિલ સ્થપાઈ, તો જવાબ આવશે મુંબઈ. દસમું, ખાલી જગ્યા સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર કહેવાય છે, તો જવાબ આવશે મુંબઈ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, યોગ્ય જોડકા જોડો, જેના કુલ ત્રણ માર્ક્સ છે. એમાં પહેલું, ગુજરાતમાં પાઇપલાઇન, તો જવાબ આવશે કલોલથી કોયલી નિગમ. બીજું, ઉત્તર ભારતમાં રજ્જુ માર્ગ, તો જવાબ આવશે દાર્જિલિંગ. અને દેશનું સ્વાયત્ત પ્રસારણ, તો જવાબ આવશે વિકલ્પ એ, પ્રસાર ભારતી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું, ભારતના ઉત્તર પૂર્વ પ્રદેશોમાં થતી બળવાખોરીને કયા પરિબળો ઉત્તેજિત રાખે છે? તો ભારતના ઉત્તર પૂર્વ પ્રદેશોમાં થતી બળવાખોરીને અનેક જનજાતિઓ, જંગલી અને પહાડી વિસ્તાર, જુદા જુદા બળવાખોર સંગઠનોનો એકબીજા સાથે મેળ, કેટલાક વિસ્તારોની આંતરરાષ્ટ્રીય સીમા, વિદેશી એજન્સીઓનો હસ્તક્ષેપ વગેરે પરિબળો ઉત્તેજિત રાખે છે. બીજું, જમ્મુ કાશ્મીરના અનેક પંડિત કુટુંબોને વતન છોડીને શા માટે સ્થળાંતર કરવું પડ્યું છે? તો સીમા પારથી તાલીમ અને અત્યાધુનિક શસ્ત્રો સાથે ઘૂસણખોરી કરતા આતંકવાદીઓએ જમ્મુ કાશ્મીરમાં હત્યા, અપહરણ, બોમ્બ વિસ્ફોટ વગેરે દ્વારા ક્રૂર આતંક ફેલાવીને લોકોને ભયભીત કરી દીધા છે. આથી જમ્મુ કાશ્મીરના અનેક પંડિત કુટુંબોને વતન છોડીને સ્થળાંતર કરવું પડ્યું છે.
તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજની ધોરણ દસની સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો વોટ્સઅપ નંબર અહીંયા તમને આપેલો છે, નંબર ઉપર તમે કોલ કરી, ફોન કરી અથવા વોટ્સઅપ કરી અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો અને આવનારી તમામ એકમ કસોટીઓની પીડીએફ મેળવવા માટે પણ આ નંબર તમે સેવ કરી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલું, ભ્રષ્ટાચારની અર્થતંત્ર અને સમાજ ઉપર કઈ અસરો થાય છે? તો જોઈએ ઉત્તર, ભ્રષ્ટાચારની અર્થતંત્ર અને સમાજ ઉપર થતી અસરો નીચે પ્રમાણે છે. ભ્રષ્ટાચારથી કાળું નાણું સર્જાય છે, જે રાષ્ટ્રના વિકાસને અવરોધે છે. ભ્રષ્ટાચારથી બજારમાં નાણાંનો પુરવઠો વધે છે, જેનાથી બજારમાં ખરીદ શક્તિનો વધારો થાય છે. પરિણામે ચીજવસ્તુઓના ભાવમાં વધારો થાય છે. સામાજિક નીતિ નિયમોનું ધોરણ કથળે છે અને નૈતિક મૂલ્યોનો હ્રાસ થાય છે. રાષ્ટ્રીય ચારિત્ર્ય જોખમાય છે. ભ્રષ્ટાચારથી કાયદાની ન્યાય પ્રણાલી, સત્તા અને વહીવટી તંત્રની સર્વોચ્ચતા તથા વિશ્વસનીયતા ઓછી થાય છે. પ્રામાણિક વ્યક્તિઓ હતાશ અને નિરાશા અનુભવે છે. ભ્રષ્ટાચાર માનવ અધિકારોનું અવમૂલ્યન કરી સમાજમાં અન્યાય અને ભેદભાવનું વાતાવરણ ઊભું કરે છે. સમાજમાં આવકની અસમાનતા સર્જાય છે. સમાજ તથા વર્ગ વિગ્રહ પેદા થાય છે. બીજું, બંધારણીય ઇલાજોના અધિકારનું શું મહત્વ છે? તો પોતાના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવા માટે દરેક નાગરિકોને બંધારણીય ઇલાજોનો મૂળભૂત અધિકાર આપવામાં આવ્યો છે. ડૉક્ટર આંબેડકરના મતે આ અધિકાર ભારતના બંધારણના આત્મા સમાન છે. કોઈપણ મૂળભૂત અધિકારોનું પાલન ન થતું હોય કે તેનો ભંગ થતો હોય તો કોઈ પણ નાગરિક એના અધિકારના રક્ષણ માટે બંધારણીય ઇલાજોના અધિકાર હેઠળ વડી અદાલત કે સર્વોચ્ચ અદાલત પાસે દાદ માંગી શકે છે. નાગરિકના અધિકારોનું રક્ષણ કરવું એ ન્યાયતંત્રની ફરજ છે. તેથી વડી અદાલત કે સર્વોચ્ચ અદાલત નાગરિકની ફરિયાદ સાંભળી તેના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરે છે. આ મૂળભૂત અધિકારોમાં બંધારણીય ઇલાજોના અધિકારોનું અનન્ય મહત્ત્વ રહેલું છે. મિત્રો, ફરી મળીશું આપણે અઢાર એક બે હજાર ચોવીસના રોજ ઓરિજિનલ એકમ કસોટી જે છે તેના પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે, અને આ જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ અને તેનો વીડિયો એ અઢાર એક બે હજાર ચોવીસના રોજ આપણી આ ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.